એવી કઈ વસ્તુ છે જેને જેટલી ખેંચવામાં આવે ને એટલી જ નાની થતી જાય? સો રૂપિયા ઇનામ છે, રોકડું ઇનામ છે. અમે દરરોજ આઠ થી દસ લોકોને અમે ઇનામ આપીએ છીએ, આઠસો થી હજાર રૂપિયા સુધીના, બરાબર? સવાલ એવો છે, એવી કઈ વસ્તુ છે જેને વધારે ખેંચીએ ને તો એટલી નાની થતી જાય? જેટલી ખેંચવામાં આવે ને એટલી જ નાની થઈ જાય. ના, એ તો એની મૂળ સ્થિતિમાં આવી જાય. તમને ખબર છે એવી કઈ વસ્તુ છે જેને વધારે ખેંચવામાં આવે ને એટલી જ નાની થઈ જાય? નો આઈડિયા. ઓકે, આગળ જોઈએ છીએ કોણ લોકો જવાબ આપે છે કે નહીં. એવી કઈ વસ્તુ છે જેને જેટલી ખેંચવામાં આવે ને એટલી જ નાની થઈ જાય?
કાંઈ લેવું નથી ભાઈ.
તમને ખબર છે? તો જે લોકો જવાબ આપશે એને આપણે સો રૂપિયા આપશું. આપીશ તો સો રૂપિયા રોકડા ઇનામ આપવામાં આવશે.
લબર.
એ તો એની એ સ્થિતિમાં રહીને આ ટી શર્ટ છે, આને ખેંચીશ તો આ એટલી ને એટલી રહેશે, પણ આપણે એને જેટલું ખેંચશું ને નાની થઈ જશે. સો રૂપિયા સીધો ખેંચો ને એટલી નાની થઈ જાય. એનો જવાબ આપશો ને તો સો રૂપિયા. તમને ખબર છે? ઉખાણું છે. એવી કઈ વસ્તુ, આ બધું ફરી જાઓ. એવી કઈ વસ્તુ છે જેને તમે જેટલી ખેંચો ને એટલી જ નાની થઈ જાય? જો આ સવાલનો જવાબ આપી દઈશ ને તો સો રૂપિયા રોકડા મળી જશે. જેટલી ખેંચવામાં આવે ને એટલી જ નાની. લોકોને પૂછીએ છીએ, અહીંયા બધા બેઠા છીએ, કોઈ જવાબ નથી આપતું યાર. મને એવું લાગે છે તમારે કોમેન્ટમાં આનો જવાબ આપવો પડશે. જો કોમેન્ટમાં જવાબ આપશો તો તમને સો રૂપિયાના આપણે બસો રૂપિયા કરી નાખ્યા છે. તો જોઈએ છીએ કેટલા લોકો આમનો જવાબ આપે છે. એવી કઈ વસ્તુ છે જેને જેટલી ખેંચવામાં આવે ને એટલી જ નાની થતી જાય? સવાલનો જવાબ આપશો ને તો સો રૂપિયા ઇનામ મળશે. ખબર છે? ગુજરાતી નથી. એવી કઈ વસ્તુ છે જેને જેટલી ખેંચવામાં આવે ને એટલી જ નાની થઈ જાય? આનો જવાબ આપશો ને તો સો રૂપિયા ઇનામ છે. અમે તો આ સવાલનો જવાબ કોઈ આપી શક્યું નથી, તો આના માટે છે ને તમે કમેન્ટમાં જવાબ આપી દો અને બસો રૂપિયા ઇનામ લઈ જાઓ.
ખેંચો ને એટલી નાની થાય.
હા, તમે જેટલી ખેંચો એટલી નાની થતી જાય. આના માટે સો રૂપિયા ઇનામ છે. તમે નાસ્તો તો લીધો જ હશે, ત્રીસ રૂપિયા છે, પચાસ રૂપિયા છે, સો રૂપિયાનો થયો જ હશે. જવાબ આપી દેશો તો સો રૂપિયા ઇનામ અમે આપીએ છીએ. એ કઈ વસ્તુ છે જે તમે જેટલી ખેંચો ને એટલી નાની થતી જાય? તમે ત્રીસ રૂપિયા નાસ્તો દેશો તો બરાબર, અને જો સવાલનો જવાબ આપી દેશો સો રૂપિયા તમે જીતી જશો. તો તમારા ખિસ્સાના ત્રીસ રૂપિયા દેવા કે અહીંથી તમારે સો રૂપિયા લઈ જવા? એવી કઈ વસ્તુ છે તમે એને જેટલી ખેંચો ને એટલી જ નાની થઈ જાય? આનો જવાબ આપશો ને તો સો રૂપિયાનો. હા, ઈઝી સવાલ.
જવાબ આવી જશે યુટ્યુબમાં. અમે આઠ દસ લોકોને પૂછ્યું ને એટલે એકાદા જવાબ આપી દઈશ. બહુ જ અઘરું કામ છે. અમે ક્યારના સવાલ પૂછીએ ઘણા લોકોને, પછી કેટલા લોકોને સવાલ પૂછીએ તો ઘણા લોકો સરખા જવાબ ન આપે, ઘણા લોકો એનો એટીટ્યુડ બતાવે. આવો બધું અમે સામનો કર્યો, પણ મજા આવી ગઈ વિડીયો બનાવવાની. ઘણા લોકોએ સારો રિસ્પોન્સ આપ્યો, ઘણા લોકોએ સારા જવાબ પણ આપ્યા હતા, એવું નથી. એક ભાઈ સચિનભાઈ કરીને હતા, એ લોકો એણે તો સો રૂપિયા ઇનામ પણ જીતી લીધું હતું. અને અમે ત્રણ વાગ્યાના અહીંયા હતા, હજી તો શરૂઆત કરી છે ચેનલની. જોઈએ આગળનો સમય ક્યાં જાય છે અને લોકો કેવો સપોર્ટ કરે છે. અમે લેડીઝને પૂછવા જઈએ ને છોકરીને, તો એમાં છે ને અમે થોડાક અચકાતા હતા, કેમ કે ઘણી વાર એવું થાય કે ઘણા લોકો સારું ના લાગે, કેમ કે એમની સાથે ફેમિલી અને અમે છોકરીને પ્રશ્ન પૂછીએ તો સ્વાભાવિક છે કોઈને ગમે નહીં. તો પણ તો એમ પૂછતા હતા, કેમ કે અમારો બીજો કોઈ આશય નથી, માત્ર ને માત્ર એન્ટરટેનમેન્ટ, બીજું અમારે કાંઈ કરવાનું છે નહીં. અને આ એન્ટરટેનમેન્ટથી લોકો એક તો અચાનકથી સો રૂપિયા જીતે, અને આ સિવાય સો રૂપિયા તો આપણે એને આપીએ જ છીએ, એનો આપણે કોઈ મતલબ ડાઉટ છે જ નહીં, બરાબર? પણ આ સિવાય તમે પણ વિડીયો જોઈને કમેન્ટ કરીને બસો રૂપિયા જીતી જાઓ, આ અમારો આશય છે. આ એટલે અમારો મૂળ મુદ્દો એટલો જ છે કે તમને એન્ટરટેનમેન્ટ મળી રહે અને એક મસ્ત આમ એક લોજિક ટાઈપ ઉખાણા ટાઈપના સવાલો તમને મળે અને એના જવાબ તમે આપી શકો. તો બસ અમારો આટલો જ આશય હતો. ઠીક છે, thank you, ધન્યવાદ.